હેલો દોસ્તો, સ્વાગત છે તમારું payal unique cooking. તો આજે આપણે બનાવીશું ઘરની સામગ્રીથી તહેવારો માટે એકદમ નવી મીઠાઈની રેસિપી. આ મીઠાઈ ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા આ રીતે એક વાટકી આ રીતે સૂજી લઈ લીધી છે. તમે સૂજી કે રવો કોઈ પણ વસ્તુ લઈ શકો છો. તો આ રીતે આપણે એક વાટકી જેટલી સૂજી લઈ અને હવે આપણે તેને એક મિક્સર જાર લઈશું અને હવે આ બધી જ સૂજી છે તેને આપણે આ રીતે એક મિક્સર જારમાં એડ કરી દઈશું. આ રીતે આપણે તેને એકદમ પરફેક્ટ માપ સાથે બનાવી અને તૈયાર કરવાની છે. તો હવે આપણે આને એકદમ સરસ ફાઇન પાવડર બનાવી અને રેડી કરી લઈશું. તો આ રીતે મેં સૂજીનો છે એકદમ સરસ આ રીતે ફાઇન પાવડર બનાવી અને આ રીતે તૈયાર કરી લીધો છે. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે તેને એકદમ પરફેક્ટ એવો પીસી લીધો છે. તો હવે આપણે આને કાઢી લઈશું અને તે જ મિક્સર જારમાં આપણે જે વાટકીથી સૂજી લીધી છે તે જ વાટકીના માપથી આપણે એટલું જ આપણે કોપરાનું સીન લઈશું. જો તમારી પાસે કોપરાનું સીન ના હોય તો તમે લીલા નારિયેળનો પણ ઉપયોગ કરી શકો છો. લીલા નારિયેળમાંથી વ્હાઈટ ભાગ જ આપણે લેવાનો રહેશે. તો હવે આપણે એક વાટકી જેટલું કોપરાનું સીન અને એક વાટકી જેટલું આપણે દૂધ લેવાનું છે. આપણે બધાનું એકદમ પરફેક્ટ આ રીતે એક સરખું માપ રાખવાનું છે. તો આ રીતે હવે આપણે આને પણ એકદમ સરસ એવું પીસી અને રેડી કરી લઈશું. તો આ રીતે મેં કોપરાના સીનને અને દૂધને પણ આ રીતે પીસી અને તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો અને તે એકદમ પરફેક્ટ આ રીતે પેસ્ટ બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે મીઠાઈ બનાવવા માટે આ રીતે એક પેન લઈશું અને હવે આપણે પેનને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે રાખવાનું છે અને હવે આપણે તેમાં ત્રણ ચમચી જેટલું ઘી લેવાનું છે. તો આપણે હવે ઘી તેમાં એડ કરી દીધું છે અને હવે આપણે ઘીને એકદમ સરસ એવું આ રીતે ગરમ થવા દઈશું. તો આ રીતે આપણું ઘી એકદમ સરસ ઓગળી જાય અને એકદમ પરફેક્ટ એવું ગરમ થઈ જાય એટલે આપણે જે સૂજીને એકદમ સરસ ફાઇન પાવડર બનાવીને રાખી છે તે આપણે તેમાં એડ કરી દેવાનો છે અને ઘી આપણું થોડું ગરમ હોવું જોઈએ. અને હવે આપણે આ પાવડરને એકદમ સરસ આ રીતે મિક્સ કરી અને આપણે આને શેકી લેવાનો છે. તો આ રીતે આપણે બધી જ વસ્તુને પરફેક્ટ એવી શેકી અને રેડી કરી લઈશું. તો આ રીતે આપણે સરસ એવું બધી વસ્તુઓ મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, અને એકદમ સરસ તે આ રીતે છૂટો થઈ ગયો છે. તો આ રીતે આપણો પાવડર છે તે થોડો આ રીતે કોરો થઈ ગયો છે. તો આ રીતે આપણે હવે સતત તેને એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આને આ રીતે થોડો ફૂલે ત્યાં સુધી આપણે આને કૂક કરવાનો છે. અને હવે આપણે તેમાં અડધા કપ જેટલી આપણે ખાંડ એડ કરીશું. જો તમે જેટલું ગળ્યું ખાતા હોય તે પ્રમાણે તમારે તેમાં ખાંડ એડ કરવાની રહેશે. તો આ રીતે આપણે તેમાં ખાંડ એડ કરી દીધી છે અને હવે આપણે તેને આ રીતે સરસ એવું મિક્સ કરી દઈશું. અને આ રીતે બધી જ વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી દીધી છે. તો હવે આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે નારિયેળની તે પેસ્ટ આપણે તેમાં એડ કરી દેવાની છે. તો આ રીતે તે પેસ્ટ આપણે તેમાં બધી જ પેસ્ટ તેમાં એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો આપણે બધી જ પેસ્ટ તેમાં એડ કરી દીધી છે. તો હવે આપણે આને એકદમ સરસ એવું મિક્સ કરી દઈશું. અને હા, આપણે આ મીઠાઈ બનાવતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. આપણે હાઈ ગેસની ફ્લેમ રાખીશું તો તે બળી જશે એટલા માટે. તો આ રીતે આપણે સરસ તેને મિક્સ કરી અને પરફેક્ટ આપણે એકદમ સરસ બાઇન્ડિંગ આવે ત્યાં સુધી આપણે આને કૂક કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે બધી વસ્તુ પરફેક્ટ એવી મિક્સ થઈ અને આ રીતે સરસ થોડું થોડું બાઇન્ડિંગ આવવા માંડી છે. તો આ રીતે આપણે તેને તેલ ઘી છૂટું ના પડે ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે અને આ રીતે તે એકદમ સરસ પેન છોડવા ના માંડે ત્યાં સુધી આપણે તેને કૂક કરી અને રેડી કરી લઈશું. ખાંડના લીધે તે થોડું આ રીતે પહેલાં થોડું ઢીલું થશે અને પછી તે એકદમ સરસ ડોના ફોર્મમાં આપણે આવી જવા દેવાનું છે. અને હવે આપણે તેમાં ચારથી પાંચ ચમચી જેટલું પાણી એડ કરીશું. જે તમે પાણીની જગ્યાએ દૂધનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે આને એકદમ સરસ મિક્સ કરી અને પેન છોડે ત્યાં સુધી આપણે આ મીઠાઈને કૂક કરી અને તૈયાર કરવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી મીઠાઈનો ડો છે તે થોડો થોડો આ રીતે પેન છોડવા માંડ્યું છે. તો આ રીતે આપણે એકદમ પરફેક્ટ તેને કૂક કરી અને રેડી કરી લઈશું. સોજી છે તે એકદમ પરફેક્ટ સારી રીતે કૂક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, અને તેને પેન પણ છોડી દીધું છે. અને હા, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. તો આ રીતે આપણે થોડું ડુઓ લઈ અને આ રીતે જોઈએ તો તે આ રીતે એકદમ સરસ થોડો શેપ આવી જાય છે. તો આ રીતે હવે આપણે સરસ તેને મિક્સ કરી દઈશું અને હવે આપણું પેન પણ સરસ આ રીતે છૂટું પડી ગયું છે અને આપણે સોજી પણ એકદમ પરફેક્ટ એવી કૂક થઈ ગઈ છે. તો હવે આપણે આને આપણે નીચે ઉતારી દઈશું ગેસ બંધ કરી. અને હવે આપણે તેને ઠંડી કરવા માટે આ રીતે એક તાસ લઈ અને આ બધું જ મિશ્રણ છે તે આપણે આમાં એડ કરી દેવાનું છે. અને હવે આપણે આ મિશ્રણને એકદમ પરફેક્ટ આ રીતે થોડું થોડું છૂટું કરી દેવાનું છે, જેથી કરીને તે થોડું થોડું ઠંડુ થઈ જાય. તો આ રીતે આપણે બધી વસ્તુને થોડું થોડું આ રીતે છૂટું કરી દઈશું. તો આ રીતે આપણે બધી વસ્તુ થોડું થોડું છૂટી થઈ જાય એટલે આપણે મીઠાઈનો એકદમ સો ગણો ટેસ્ટ વધારી દેવા માટે આપણે આમાં ચાર ચમચી જેટલું મિલ્ક પાવડર એડ કરીશું. તો આ રીતે આપણે તેમાં ચાર ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરીએ તો આપણી મીઠાઈનો ટેસ્ટ છે તે સો ગણો વધી જશે. તો હવે આપણે આને એકદમ સરસ આ રીતે થોડું ગરમ હોય ત્યારે જ આપણે તેમાં એડ કરી અને મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને આપણો મિલ્ક પાવડર છે તેમાં એકદમ સારી રીતે ભળી જાય એટલા માટે. અને જો તમારી પાસે મિલ્ક પાવડર ના હોય તો તમે તેમાં માવો પણ યુઝ કરી શકો છો. તો હવે આપણે આને તે આ રીતે થોડું થોડું ગરમ હોય તે રીતે આપણે આને સરસ આ રીતે મિક્સ કરી અને આનો આપણે પહેલાં ડો આ રીતે બનાવી લેવાનો છે અને એકદમ પરફેક્ટ એવું મિક્સ કરી અને મસળી લઈશું. તો આ રીતે બધી વસ્તુને પરફેક્ટ એવું મિક્સ કરી અને આ રીતે મસળી અને ડોના ફોર્મમાં આપણે લાવી દીધું છે. તો હવે આપણે આમાંથી મીઠાઈ બનાવવા માટે આ રીતે થોડું પોષણ મેં હાથમાં લઈ લીધું છે અને હવે આપણે પહેલાં આ રીતે તેનો રાઉન્ડ શેપ આપીશું અને હવે આપણે તેને થોડું આ રીતે પ્રેસ કરી અને આ રીતે પાટલા ઉપર આ રીતે આપણે રાઉન્ડ રાઉન્ડ ફેરવીએ તો તેને એકદમ પરફેક્ટ એવો શેપ આવી જાય છે. તો આ રીતે આપણે આ રીતે બધી જ મીઠાઈના શેપને આપી અને આ રીતે બધી જ મીઠાઈ છે તે આ રીતે આપણે બનાવી અને તૈયાર કરવાની છે. તો આ રીતે એકદમ પરફેક્ટ એવી મીઠાઈ બનાવી અને તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ મીઠાઈ બનાવી અને રેડી કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે મેં બધી જ મીઠાઈ બનાવી અને રેડી કરી દીધી છે. તો હવે આપણે મીઠાઈને બજાર જેવો દેખાવ આપવા માટે આ રીતે આપણે થોડો થોડો ડ્રાયફ્રૂટનો ટુકડો તેના ઉપર આ રીતે એડ કરી દઈશું. આનાથી આપણો મીઠાઈનો એકદમ બજાર જેવો જ દેખાવ આવી જશે અને ટેસ્ટ પણ એકદમ માર્કેટ જેવો જ છે. તો હું તમને આ રીતે એક મીઠાઈ તોડીને બતાવું તો આસાનીથી તે એકદમ સરસ સોફ્ટ અને એકદમ પરફેક્ટ એવી તૂટી અને તૈયાર થઈ જાય છે. તો એકદમ નવી જ રીતે ઘરની સામગ્રીથી આપણી મીઠાઈ છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. આને આપણે તહેવારોમાં પણ બનાવી શકીએ છીએ. તો દોસ્તો, એકદમ સહેલી રીત સાથે આપણી નવી મીઠાઈ બની અને તૈયાર છે.